DNTV, a leading local news channel of Vadodara.
દર્ભાવતી ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડની શોભા વધારતી સ્ટ્રીટ લાઇટમાંની કેટલીક લાઇટ્સ બંધ હાલતમાં છે, જેને લઈને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ બંધ લાઇટોને ચાલુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. વેગા ચોકડીથી લઈ નર્મદા કોલોની સુધી દર્ભાવતી ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર દર્ભાવતીની શોભા વધાવતા ડિવાઈડરની વચ્ચે સ્ટ્રીટ લાઇટ્સ નાખવામાં આવેલી છે, જે સ્ટ્રીટ લાઇટ એક પછી એક બંધ છે. તમામ સ્ટ્રીટ લાઇટ ચાલુ રહે તેવી વાહન ચાલકો સહિત પગપાળા જતા લોકોની માંગ છે કે તમામ લાઇટ્સ ચાલુ રાખવામાં આવે, જેથી કરી પગપાળા જતા લોકોને અંધારાનો અહેસાસ ન થાય અને જેથી કરી તમામ લાઇટ્સ ચાલુ કરવા લોક માંગ ઉઠી છે. રોજના અહીંથી અધિકારીઓ પણ પસાર થાય છે, છતાં પણ કોઈ અધિકારીને આ બંધ લાઇટ દેખાતી નથી. કેટલીક લાઇટ્સ બંધ હોય જેને કારણે અકસ્માત થવાના બનાવો પણ વધી રહ્યા છે. મેઇન રસ્તા ઉપર ગાયોનો પણ જમાવડો જોવા મળતો હોય છે, જેને કારણે વાહન ચાલક નજીક આવી જાય ત્યારે જ દેખાય છે. મૂંગા જાનવરો પણ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે વહેલી તકે આ બંધ લાઇટ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.